સર.ટીહોસ્પિટલના ઇમરજન્સી વોર્ડમાં કર્મચારીઓની આડોડાઈ, દર્દી અને તેના સગા માટેના બેસવાના બાકડાઓ ઊંધા કરતા દર્દી અને તેના સગાઓ પરેશાન. સર.ટી હોસ્પિટલના કર્મચારીઓ તેની મનમાની કરતા હંમેશા નજરે પડ્યા છે, ત્યારે ફરી એક વખત સર.ટી હોસ્પિટલના ઇમરજન્સી વોર્ડમાં દર્દી અને તેમના સગાવાલા માટે બેસવા માટેના બાકડાઓ કર્મચારીઓ દ્વારા ઊંધા મૂકવામાં આવ્યા છે, જેને લઈ ત્યાં આવતા બીમાર લોકો અને તેના સગાવાલાઓ આ બાકડાનો ઉપયોગ કરી શકતા નથી. તો આવા પ્રકારની મનમાની ચાલતી હોય તેની સામે કાર્યવાહી કરવી જોઈએ તેવી લોકોએ માંગ કરી હતી.
એક નંબર સિક્યુરિટી ગાર્ડ.
વાંધો નહીં, વાંધો નહીં. આવે આવે આવે.